એ ડોશી બાપા ડોશીમાની વાત કરીને બાપુ, એક પતિ પત્નીની વાત છે. પતિ પત્ની બાપુ જો વ્યવસ્થિત હોય તો જ આ દુનિયામાં બાપુ ગાડું હાલે એમ છે. હગો હારો નો હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો ઉતાર. તેણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલામણ. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે રામ. જલારામ બાપાને વીરબાઈ ન હોત તો કોઈ ઓળખત નહીં, સગાળસાને ચંગાવતી ન હોત તો કોઈ ઓળખત નહીં, હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ઓળખત નહીં, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ઓળખત નહીં, અને દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ઓળખત નહીં. એક સફળ પુરુષની વાહે એક એક માયુનો બાપુ હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ નથી પૂગી કોઈ બાપુ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. સગાળસા બિલખા દીકરાને કપાવે, લાંબી વાત છે ટૂંકામાં કહું. દીકરાને કપાવી અને પછી કહે છે હવે તમે વાંઝિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયા ભાઈ. સાધુ થાળીને ઠેબુ મારીને ઉભો થયો અને હાલતો થયો અને ચંગાવતી કહે છે તમે બેહી જાઓ, હવે એ બાવાને હું સંભાળી લઈશ. બાપુ કેવી રણચંડી બની છે એક વાણિયાની દીકરી, વિચાર કરજો. સાધુ હાલતો થવાની તૈયારી કરે અને આમ ડેલી આડી કરી કે એ બાપુ ક્યાં જાઓ છો, બેહી જાઓ બેહી જાઓ, તમને જમ્યા વગર નથી જવાનું. પછી ચંગાવતી કહે છે કે બાપ જાણી તને કહું છું બાવા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતારામનો, આય કોઈ નો જાય નિરાશ, હવે બેઠો થઈશમાં બાવા, તને જમ્યા વિના નહીં દઉં જાવા. બેહી જા મારા બાપ, મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે, ફાડીને રાંધીને તને ખવડાવું, તું ચા હજી અમને ઓળખ. આમ કટાર કરીને ભગવાન બાવડું પકડી લીધું, બસ કરમાં બસ કર. તેથી બાપુ સ્ત્રી શક્તિ આગળ થઈ હતી. દીકરીઓ તો દીકરીઓ છે ભલા માણસ. આય તમે હમણાં આમ હાથની હથેળીમાં રાખો, આય આવો ને આય બેહો ને ચા ને જમવાનું ને ગાડલા ને ખાટલા ને તમે એ બાજુ આવો અને અમે એમ કે કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય. અને હું આમ ડેલામાં લઈ જાઉં ને પછી રહોડામાંથી હાણસું લોટા ઉડવા માંડે, મારે ચીન પાછા આવું. હારું માણા ન હોય તો જીવવાની મજા જ ન આવે ભલા માણા. પતિ પત્ની કા એક બધા બાપુ જેટલા જેટલા મહાપુરુષો છે ને એ બાપુ દીકરીઓના હિસાબે જ આ દુનિયામાં પૂજાય છે રામ. એવું એટલું બધું રેટું નથી, પણ એનો એક દાખલો આપું, કારણ કે બધાને હારા જ બૈરા જોઈશ. અમુક અમુક બૈરા એવા કપાતર વરમાં હલવાણા છે ને અમુક અમુક ભાઈ બાપુ બેનુંમાં હલવાણા છે. એક બે ખેતરવાની માથે એક મોરલો બોલતો હતો. અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું છે એને ખબર નહોતી, મોર બોલે છે એને ખબર જ નહોતી.
આ વાત આપણી ઉપર છે, પણ આ કોયલને મોરલાને ગોઠવવા પડે. મેં કીધું તો હમણાં એમ કોઈનું નામ ન લેવાય. એ કોયલ વિચાર કરે કે વરસાદ જો રહી જાય તો મારે જોવા જવું છે. આમે મોરલો, આમે જે સુંદર મજાનો અવાજ આવે છે કોણ બોલતું છે, મારે જોવા જવું છે. ઘડીક થયું ને મોરલો બીજી વાર બોલ્યો, પણ કોયલની કહું મટી તૂટવા કે જે હોય મારે જોવા જવું છે, પણ વરસાદ રહી જાય તો સારું. અને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને તો કોયલે મનથી નક્કી કરી લીધું કે જે હોય મારે એના હારે લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી ભાઈ. ઘડીક થયું, વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘુવડ આવીને બેસી ગયેલો. કોયલે આવીને આંબાની ઘટા હતી સરસ મજાની, એમાં એ બેઠેલો. કોયલે આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? કોયલને એમ થયું કે આનું મોઢું જોયું હોય તો ખાવા ન મળે એવું, પણ ભગવાન આને કંઠ કેવો આપ્યો એને ખબર જ નથી કે બોલતો હતી તો વચારનો વીયો ગયો. એ કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું મનથી તમને વરી ચૂકી છું, તમારા અવાજ ઉપર મને મોહ થયો ને. એ બે ઓલો વિચાર કરે કે આ બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું હામું આવ્યું. આપણે કેટલા નિમત નથી થઈ ગયું. એ લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે, સ્વામીનાથ બોલો તો ખરા, મને આ લગ્નનો મોહ નથી, મને તો અવાજનો મોહ છે. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી બોલું. કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. બે મહિના, ચાર મહિના, આઠ મહિના ફરીને મીંડો હાથ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, વાદળ બેવળ ચોવળ મીંડ્યા છડવા અને ધરતી ઉપર ફોડા મીંડ્યા પડવા. કોયલ કહે છે, સ્વામીનાથ હવે તો બોલો, આ ફરીને હાડ આવ્યો. પછી બોલવું પડે. ઘૂઘુ ઘૂ બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી હતી પેલા મને કહેવું તું ને. આપણા ઘરે જોવો ને જેટલી કોયલો નથી હલવાની, નકરી કોયલો હલવાની જેવું નથી, જેટલા મોરલા ચીબરીમાં હલવાના છે. પણ હાલ્યું જાય આપણને એમ થાય કે આમના ગાડા ફૂગી જાય તો વાંધો નહીં. બાપુ બાપુ બે માણા અડધું અંગ એને કહેવાય. પતિની વાત પત્ની સમજી શકે ને પત્નીની વાત, આ જે જે મહાપુરુષોની વાતો છે ને એ તો બાપુ બધા સમજી શક્યા છે. ત્યાં એમના એમના એમની પેઢીઓના અમારી અહીંયા કોથળા નથી આવતા, પણ જિંદગી એવી જીવીને ગયા છે એટલે યાદ કરવું પડે છે. તમને ને મને બાપુ અંદરથી ઉભરા આવે કે આવા મહાપુરુષો આપણી આ ધરતી ઉપર થયા છે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. ભજન છે ને ભજન બાપુ વસ્તુ જ આખી અલગ છે. અત્યારે જે માણસોએ ભજનનો જે ઉલટ સુલટ કરી નાખ્યું છે ને એ તો બધી દુઃખની વાત છે, પણ હવે બધું ઓડિયન્સ એ માગે છે, તમારે શું કરવું? ભજન તો ભજન હોય રામ.
ગોળ બંગાળનો રાજા ને ગોપીચંદ ને ભાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ બની ગયા. હજી આપણને નક્કી જ નથી થયું. હાથ હાથ પેઢીઓ ખાય તોય ન ખૂટે. દીક્ષા લીધી, બે જણા નીકળ્યા અને શમશાનમાં હુતા હતા ગોપીચંદ અને ભરથરી. પાણાના ઓશિકા કરી અને બે શમશાનમાં હુતા હતા. ત્યાંથી બે ચાર બહેનો નીકળી. એક બેને બીજી બેનને પૂછ્યું, એ કે આ ઓલા ગોપીચંદ ને ભરથરી કે આ? તો કે હા. તો કે કે છે ને આમને બધું છૂટી ગયું, હજી પાણાની જરૂર તો પડે છે, પાણાના ઓશિકા જોવે છે. ભરથરી ગોપીચંદને કે હવે બાણું લાખ માળવો મૂક્યો, આ પાણાને શું બથોડા ભરવા? એમ પાણા છે એ દુનિયા નથી ગમતું, ઈ દુનિયા છે આ. ભોંય હુવારું ભૂખ્યો રાખું, શરીરની પડાવું ખાલ, આટલું કરતા જો નો હાર ને તો પછી કરી દઉં નિયાલ. એટલું બધું હેલું નથી નારાયણ. પણ કહેવાનો મારો અર્થ એ છે કે આપણે કોઈને બટકું રોટલો ન દે કે કઈ નહીં, પણ કોઈનો ઝૂંટી ન લઈને તોય મારો નાથ નોંધ કરે. એટલે જ મહાપુરુષો કહે છે વાણીમાં, કચ્છનો બારવટીયો જેસલ જાડેજો, તમે જોવો તો ખરા, એક ગાન બે કટકા કરતો એ આજ દુનિયામાં પૂજાય છે. આપણે તો એટલા પાપ કર્યાય નથી રામ. બારવટીયો એક ગાન બે કટકા કરે, કચ્છનો કાળો નાગ એ બપોરના ટાણે જમવા આવ્યો અને એમના ભાભીએ જમવા આપ્યું અને રસોઈ ઠંડી થઈ ગયેલી. જેસલે કીધું કે ભાભીમાં આવી ઠંડો રસોઈ ખાઈને જીવાય નહીં. અને પછી ભાભીમાં એ મેણું માર્યું, એ કે ગરમ ગરમ રસોઈ જમવી હોય ને તો ક્યાંકથી પદમણી પરણી આવો, મેં તમારા દાડિયા નથી, ગમે એટલા વાગે આવું ને તમારા હાટું ગરમ રસોઈ બનાવી. અને બાપુ હબાકો આવ્યો હો જેસલને. કોઈનો બાપુ તુકારો ન સાંભળે, ભાભીમાં એક મેણું મારે અને થાળીને ઠેબુ મારીને ઊભો થયો. એ કે હવે પરણીને આવું ને પદમણી પછી જ અહીંયા આવીશ. એ કે ઉભા રહ્યો, પદમણી એમ બાવળે નથી બાંધી, હું તમને સરનામું આપું. અને આ સાસટિયા કાઠીના ઘરે સતી તોરલને એનું એનું સરનામું આપે. એ કે તોડી ઘોડી, તોડી તલવાર અને તોડી નારને લઈને તમે આવો તો મોતીએ તમને વધાવીશ. નીકળ્યો ત્યાંથી. ઈ કે પદમણી પરણી ન લાવું ત્યાં સુધી કચ્છનું પાણી અગરાજ છે. ખુમારી તો કંઈક હોવી જોઈએ ભલા માણસ, ખુમારી વગરનું જીવન જ નકામી વાત છે. આવ્યો અહીંયા અને જાણીતો ઇતિહાસ છે, ઘોડીને છોડવા ગયો અને ખીલો કટાવ્યો અને હથેળીમાં ખીલો મારી દીધો અને બંધાઈ ગયા. ત્યાંથી ગુરુ મળી ગયા. ગુરુ ગોતવા ગયા, નથી મેળ પડ્યો. એ સાસટિયા કાંઠે પાસેથી તોડી ઘોડીને તોડી તલવારને લઈને નીકળ્યા અને પછી બે જણા વાત કરે છે તોરલને જાડેજો. તોરલ કે છે, જાડેજો કે છે તોરલને કે શું તમે આખી રાત આ એક તારા વગાડી દુનિયાને ભરમાવો છો, હુતા નથી, હુવા દેતા નથી, મારી તલવાર કરી તમારો એક તારો ન કરી શકે. કે દરબારી ભૂલો છો, આ એક તારો કરી તમારી તલવાર ન કરી શકે. બે વાત કરે અને જેસલ કે છે કે તમારો એક તારો જો વધતો હોય તેનું મને પ્રમાણ આપો. એ કે સમય આવશે ને તમને પ્રમાણ આપીશ.
અને વાત કરતા વાર લાગે, દરિયો આવ્યો ને હોડીમાં બેઠા ને મધ દરિયે હોડી પૂગી. પવનની દિશા બદલાવીને ખોરડા જેવડા જેવડા મોપા મંડ્યા ઉલળવા. ચારે બાજુ નજર કરી પણ આરો ન દેખાણો ને કચ્છનો બારવટીયો કાળો નાગ બનાણો બાપુ બરફની પાટ ઓગળે એમ રોવાઓ. તોરલ તોરલ હમણાં હોડી ઊંધી પડી જાય, હે આપણે મરી જાવું, મારે જીવવું છે. ત્યારે તોરલ જાડેજાને કહે છે, તમે કહેતા હતા ને મારી તલવાર વધે આ દરિયાને મંડો કાપવા, હમણાં પૂગી જાય છે. અને ભાઈ જાડેજાને હબાકો આવ્યો હોય કે હારો આ એક તારામાં આટલો પાવર છે તો ત્યારે ખબર પડી. હું એક ઘાન બે કટકા કરું પણ મને અત્યારે બીક લાગે છે ને આ એક સ્ત્રી હોવા છતાં એના મોઢાની રેખા નથી બદલાતી. ભજનની તાકાત તો બાપુ દેખાય ત્યાં ખબર પડે. એ કે તોરલ તોરલ મને બચાય મને બચાય. એ કે મારો અલખ ધણી હમણાં પુગાડી દે, તમે ગભરાવમાં, હું તમારી હારે શું મોજ કરો. અને કાંઠે પૂગ્યા ને લાકડી પડે એમ જાડેજો પગમાં પડ્યો કે મને આ માર્ગ બતાવો. એ ભજન બાપુ ક્યાં જઈને કરવું રા. પછી બાપુ આખા જીવનમાં જાડેજા માથે ગમે એટલી વીતીને તલવાર મૂક્યા પછી એને તલવાર જીવનમાં કોઈ દી ઉપાડી જ નથી. એટલે જાડેજો સતી તોરલ જેદી વાયકમાં ગયા અને આ જાડેજો એમના તોરલને કહે છે, શું વાત છે, મેં આમ કર્યું, મેં કીધું જલારામ બાપાને, જલારામને કહું, અમારે તો દુકાન જ છે, વેપાર જ કરવો છે. જલા બાપાની ઝૂંપડીએ બાપુ એની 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 એક વાણી છે, હું જલારામની વાણી જ કરું. કાનદાસ બાપુ જલારામ બાપાની વાણી કરે. અખિલ બ્રહ્માંડનો માલિક જેથી એની ઝૂંપડીએ મહેમાન થયો અને બધા સાધુ બેહી ગયા જમવાની, દાળ રોટલો જે કાંઈ હતું એ બધું પીરસાઈ ગયું. અને જલા બાપા કહે છે કરો હરિહર. એક સાધુ જમતો નથી. જલા બાપા અહીંયા આવીને કે બાપુ હરિહર કરો. એ કે ભાઈ તું મને કંઈક દક્ષિણામાં આપવાનો હોય તો કે હરિહર કરું. એ કે બાપુ મારા આશ્રમમાં હોય એ માગજો, બહારનું તો હું કેમ આપી શકું? એ કે આશ્રમમાં છે કે તો મળી જશે, જાઓ. એ કે મને વચન આપી કે વચન આપવાના ન હોય, આ સૌરાષ્ટ્રની ધરતી છે, તમે એમ કહો કે જલિયાણ તારું માથું જોવે જો બીજી મિનિટ થાય તો તો મારું માનું ધાવણ લાજે. બેહી જાઓ, જમી લ્યો. અને પેટ પૂજાની લાઈન થઈ પછી જલા બાપા કહે છે, સાધુ આવ્યા, બોલો બાપુ શું જોઈ છે? અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે મારું શરીર વૃદ્ધ થઈ ગયું, મારો રોટલો કરી દે એવું કોઈ નથી, બાવડું પકડે એવું નથી, મને દઈ દે, તારું બૈરું મને આપી. કે અને જલિયાણને એમ થયું કે બૈરાનો મને મોહ નથી, પણ વીરબાઈના મનમાં શું છે? જો પતિ પત્ની આને કહેવાય. વીરબાઈને જલા બાપા કહે છે કે એક સાધુ તમારી માગણી કરે છે, તેથી વીરબાઈ કહે છે કે ભક્તિની વેલડી તો વર્ષોથી હાલી આવતી હતી, પણ આજ એ વેલડીને ફળ આવ્યા એવું મને લાગે છે. મને માગવા વાળો બાવો જેવો તેવો હોય નહીં. મારા બાપાએ તમને હાથ આપ્યો છે અને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. અને આમ બાવડું પકડી અને બાપુને આમ હાથ પકડાયો અને તેથી સત્તાધારની ગાદી ઉપર બાપુ આપા ગીગા અને એની હાથે બાપુ ટોકરા નગારા આરતીઓ મંડી થવા હોય એની હાથે આપા ગીગા દાંત કાઢે. અને વસ્તીને એમ થયું કે આ શું કહું તું બાપુ, આ શું થયું? એને હાથે નગારા વાગે, એની હાથે ટોકરા વાગે. એ કે કાંઈ છે નહીં, વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું, બસ વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં. એમ એટલે જલિયાણની વાણી એક બાપુ કાનદાસ બાપુ લખે છે. નારીને જીધે કોઈ આંગળી અને એનો કાપે વાલીડો ઈ જલારામે હોપી દીધા. એ તેથી વીરબાઈ હાથો મન નાખ્યા મારી તે તો મન નાખ્યા તે મારી જલારામ જલારામ જોગી તે મારા મન નાખ્યા મારી. અતીત રૂપે પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સતકાજે અતીત રૂપે પ્રભુ પધાર્યા, સ્નેહ ધરી સતકાજે એ કરવા કસોટી આવ્યા, નાથ ને જા તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યા મારી. પાય લાગી પલે પલે પૂછે, પૂછે કહો ને પ્રભુ હુકમ શું છે? પાય લાગી પલે પલે પૂછે, કહો ને પ્રભુ હુકમ શું છે? બાવાજી બોલ્યા, બાવા એ બાવાજી બોલ્યા, સ્ત્રીયા તું સોંપી દે ને તારી રે જલારામ જોગી તે મારા મનના ક્યા મારી. વચન માંગતા પ્રભુએ માંગ્યું એ લેવા ટાણે વહમો લાગ્યો, કરવું હવે કેમ એનો, બુદ્ધિ ગઈ તી બેર મારી રે. જલારામ જોગી તે મારા મનના મનના મનના. જલારામને ખબર નથી કે આ બેઠો નહીં ઈશ્વર છે, એ ખબર નથી. બૈરું આપી દીધું, ભગવાન મૂંઝાણા. એને તો બૈરું માગ્યું ને આપી દીધું, હવે આને મૂકવું ક્યાં? એ વગડામાં ગયા પછી એક ઝાડવાનો સાયો હતો, અહીંયા જોડીને ઝંડો બે આપી અને ભગવાને વીરબાઈને કીધું કે હું હમણાં આવું છું, એ જીઓ એ જીઓ હજી આવ્યો નથી, જોડીને ઝંડો જે આજે બિલખામ પીડ્યો છે, જાઓ તો દર્શન કરજો. અખિલ બ્રહ્માંડના માલિકે હાથો હાથ આપ્યો છે. એવા જે પ્રમાણ આપે છે. આપણે બુદ્ધિના ગાળિયા એવા થયા છે ને, આપણને ઉતરતું જ નથી. સિટીમાં તો ક્યાંક પ્રોગ્રામ હોય ને તો એમ કે એકચ્યુઅલી આવું કઈ હોય જ નહીં, સાલા ખોટા ઉજાગરા કરે છે. લ્યો આમાં શું આપણે સમજાવવા, શું આમને? જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. બુદ્ધિથી, વિજ્ઞાનથી, પૈસાથી જીવને શિવ એક ન થાય. ખોટી વાત છે.